હવે બીજો પ્રશ્ન એ સમજવા માટે કે અત્યાર સુધીમાં કોરોના ગયો તો અને હવે અચાનક કેસ કેમ વધ્યા, તો એ કેસ ભારતમાં કેમ વધ્યા અત્યારની ઋતુમાંથી સમજવા માટે ભારતનું ઋતુચક્ર અને આયુર્વેદના સિદ્ધાંત પણ સમજવો. આયુર્વેદના ચરક સંહિતામાં, સુશ્રુત સંહિતામાં અને અષ્ટાંગ હૃદયમાં ઋતુચર્યા અને દિનચર્યાનું વર્ણન છે. તો આ ઋતુચર્યાની અંદર 4 મહિના ચોમાસું અને 4 મહિના શિયાળા દરમિયાન સૂર્યપ્રકાશ ઓછો હોય, એટલે દક્ષિણાયન હોય. ઉત્તર અયન એટલે 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિ પછી ધીમે ધીમે સૂર્ય ઉત્તર દિશા તરફ આવે ને ઉત્તર દિશા તરફ આવે એટલે સૂર્યનો તડકો વધે ને સૂર્યનો તડકો વધે એટલે અંદર 8 મહિના દરમિયાન જમા થયેલો કફ બહાર નીકળે. એટલે આ સિઝનમાં દર વર્ષે ભારતમાં 40થી 50 કરોડ લોકોને શરદી, ઉધરસ, કફ હોય જ છે. અને જે લોકો ડોક્ટર્સ હોય એને ખબર છે કે આ વાયરલની સિઝન છે, તો એટલા માટે કફ પ્રકોપ થાય અને કફ પ્રકોપ થાય એના કારણે આવા વાયરસ ડેવલપ થાય. તો શિયાળામાં કફ પ્રકોપ હોતો નથી એટલે વાયરસ હોવા છતાં ડેવલપ ન થયો. અત્યારે ડેવલપ થયો કફ પ્રકોપ. તો હવે એનાથી બચવા માટે શું કરવું પડે? શરીરમાં રહેલો નકામો કફને દૂર કરવો પડે. તો પહેલું તો મૃત્યુ કેમ થઈ રહ્યું છે એનું આ પહેલું કારણ છે, અત્યારે કફ છે. તો એક પહેલું કારણ અવાસ્તવિક ડર. સ્વાઇન ફ્લૂ કરતા કોરોનામાં મૃત્યુ દર ઓછો છે પણ ફેલાઈ રહ્યો છે ખૂબ. તો ફેલાવો ખૂબ છે એટલે બધા લોકો જાગૃત થાય તો જ આ શક્ય છે. એટલે લોક જાગૃતિનું કામ TV9 જે કરી રહ્યો છે એ ઉત્તમ છે લોકો સુધી પહોંચાડવા માટેનું. તો એના માટે ડર, તો પેલું ડર, ડરવાની જરૂર નથી. શા માટે? કારણ કે અવાસ્તવિક ડરના કારણે નામ પડે એટલે લોકોને 50% તો માનસિક ટેન્શન થાય અને જેને સ્ટ્રેસ આવી જાય એ લોકો આમાં મેક્સિમમ ડેથ થાય છે. નંબર 2 ઉપર ડાયટ. તો અભણમાં અભણ વ્યક્તિને પૂછે કે ભાઈ શરદી, ઉધરસ, કફ થયો હોય તો શું કરાય? આપણી પરંપરાથી આપણે બધા ગરમ પાણી પીતા, નાસ પીતા, મગનું પાણી લેતા. તો આ કફને દૂર કરવા માટે એ કરવું જોઈએ. એની જગ્યાએ આ વસંત ઋતુમાં તે આયુર્વેદમાં કીધું છે ગળું ને ઠંડુ કફવાળી વસ્તુ ન લેવી જોઈએ. તો જ્યારે તાવ હોય કે કફ હોય ત્યારે દૂધનું એક ટીપું આયુર્વેદની દ્રષ્ટિએ ઝેર સમાન છે. તો દૂધ બિલકુલ ન લેવું જોઈએ, દહીં બિલકુલ ન લેવું જોઈએ અને અનાજ પણ લેવું ન જોઈએ. કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય કે પછી સ્વાઇન ફ્લૂ હોય, કોરોના હોય, ડેન્ગ્યુ હોય, મેલેરિયા હોય કે ટાઇફોઇડ હોય, આ દરેક ઇન્ફેક્શનમાં જ્યારે જ્વર હોય એટલે કે તાવ હોય આયુર્વેદ દ્રષ્ટિએ ત્યારે ભૂખ હોતી નથી. એટલે કે ચૂલો ઓલવાઈ ગયેલો હોય તો ઓલવાઈ ગયેલા ચૂલા ઉપર લાકડા મોટા નખાય નહીં. તો એમાં શું કરવું જોઈએ કે પહેલા ફૂંક મારવી, પછી પાતળા લાકડા નાખવા, પછી જાડા લાકડા નાખવા અને પછી મોટા લાકડા નાખો તો ચાલે. આ જ સિદ્ધાંત પ્રમાણે યાદ રાખવાનું છે કે આપણો ભોજન એવું હોવું જોઈએ કે જે કફ ન કરે. નંબર 2. નંબર 3 ઉપર કે
સાહેબ, એવું કયા પ્રકારનું ભોજન લેવામાં આવે? કારણ કે અસંખ્ય લોકો અત્યારે જોઈ રહ્યા છે, જેથી કદાચ ભોજન ખરા પણ કયું ભોજન કે જેને લીધે કફની પ્રકૃતિ હોય કે ન હોય કે કફનું પ્રમાણ ન વધે?
બહુ સરસ તમે પ્રશ્ન પૂછ્યો, કેવું ભોજન લેવું જોઈએ. તો દરેક વ્યક્તિને કોઈને પણ લક્ષણો મળે તો 72 કલાક સુધી આ વાયરસનો વધવાનો ગાળો હોય છે. તો 72 કલાક સુધી આટલું યાદ રાખવાનું: આદુ, હળદર, કોથમરી, ધાણા, જીરું, મરી, આ બધો જ મસાલો નાખીને દેશી મગ રાત્રે ગરમ પાણી પલાળીને સવારે બાફીને મગનું સૂપ લેવું જોઈએ. મગનું પાણી એક વાટકી, પછી બે વાટકી, ભૂખ વધે એટલે એક વાટકો, અને 3 દિવસ મગનું પાણી લઈએ, દહીં, દૂધ, રોટલો, રોટલી, અનાજ ન લઈએ તો વાયરસનો લોડ વધતો નથી. એક નંબર 2 ઉપર કે ઉકાળેલું ગરમ પાણી, તો એમાં ચપટી સૂંઠ અને ચપટી હળદર નાખી, ઓલા ચપટી સૂંઠ અને તાવ હોય તો ચપટી ગળો નાખવાની 500 ગ્રામ પાણીમાં, અને ઉકાળીને 10-10 મિનિટે ગરમ ગરમ પાણી ચાલુ રાખીએ, 24 કલાક આ જ પાણી પીએ. અને ત્રીજી વસ્તુ નાસ, એટલે કે ગરમ પાણીમાં અજમા અને સૂંઠ નાખી અને અજમાને સૂંઠ નાખી અને દિવસમાં 5થી 6 વાર નાસ લઈએ. નોર્મલ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ આ અત્યારે ટ્રાય કરે તો અત્યારે અત્યારે તરત ફેફસા હળવા લાગશે અને એકદમ રિલેક્સેશન લાગવા મળશે.
સાહેબે મહેન્દ્રસિંહ સરવૈયા, હું કદાચ વધારે અતિશયોક્તિ નથી, પરંતુ ભાવનગરમાં કોઈ પણ જગ્યાએ તપાસ કરી લેવી, ભાવનગર જિલ્લામાં સુરત આટલા મોટા શહેરમાંથી આટલા બધા ડૉક્ટરોનું પ્રમાણ હોવા છતાં અહીંયા ભાવનગર તેમની પાસે સારવાર લેવા આવી રહ્યા છે. 15 દિવસ સુધી ડૉક્ટર મહેન્દ્રસિંહ સરવૈયાને મળવું હોય તો પોસિબલ નથી, એટલી એમની પાસે લોકો, દર્દીઓ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે સદનસીબે આજે અમારી સાથે TV9 સાથે જોડાયા છે, ત્યારે એક પણ એવો સવાલ દર્દીઓનો અથવા કે જે સલામત લોકો છે તેમના મનમાં જે ચાલી રહ્યો છે તેના તમામ જવાબ મેળવવા પ્રયત્ન કરશું. પરંતુ આપને એમનો સેવાભાવી સ્વભાવ છે તેનો પણ હું તમને ઉલ્લેખ કરાવીશ કે આજે અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે તેમણે એક ટન માત્રામાં એમની હાથમાં છે, આ આને ગળો કહેવામાં આવે છે. સવાલ એ પણ થાય, શહેરમાં, મોટા શહેરમાં રહેતા લોકો, કદાચ એવું બને કે ગામડામાં રહેતા લોકોને આખા આવી વસ્તુ વિશે ખબર હશે. આને ગળો કહેવામાં આવે છે. આ ગળો સાહેબ પાસેથી જ એનો જવાબ મેળવશું કે આનો ફાયદા શું છે, આનાથી શું અસરકારકતા છે. પરંતુ આજે એક ટન ગળો પોતાના રીતે અહીંયા તમામ એના જે સહયોગી છે તેમને સાથે રાખીને 1 ટન ગળો ભાવનગરના લોકોને ફ્રી આપવામાં આવ્યો છે અને એટલા માટે આપવામાં આવ્યો છે કે લોકો કોરોનામાં સપડાય નહીં. સાહેબ, સૌથી એક અગત્યનો સવાલ જે સતત અમારી પાસે આવતો હોય છે જુદા જુદા જ્યારે ડૉક્ટરોને મળીએ ત્યારે, કે સાહેબ કોરોના ન થાય એના માટે શું કરવું પ્રિકોશન માટે, અને માનો કે કોરોના પોઝિટિવમાં સપડાઈ ગયા, સંક્રમિત થઈ ગયા, તો કોરોના થયા પછી કયા પ્રકારની સાવચેતી, આયુર્વેદિક ઔષધિ કઈ લઈ અથવા ઘરગથ્થુ કઈ ઉપચાર કરીને સલામત થઈ શકાય?
બહુ સરસ, ખૂબ સરસ તમે પ્રશ્ન પૂછો અને આ દરેક વ્યક્તિનો પ્રશ્ન છે, કોરોના ન થાય એના માટે શું કરવું? તો કોરોના ઇન્ફેક્શન પહોંચી જાય, આપણા શરીરમાં રહેલો દૂષિત કફને આપણે દૂર કરીએ, એટલે કે કોરોના ન થાય એના માટે સ્વાસ્થ્ય રસ્તે ઉકાળાનું સેવન કરીએ. અને જે થઈ ગયા પછી આપણે શું કરવું? તો સૌથી પહેલું યાદ રાખીએ ત્રણ વસ્તુ: મેડિકેટેડ ડાયટ, મેડિકેટેડ વોટર અને મેડિકેટેડ એર. આ ત્રણ જ માધ્યમ એવા છે કે જેનાથી ઇન્ફેક્શન અટકાવી શકાય. તો મેડિકેટેડ ડાયટમાં કોરોનાનું ઇન્ફેક્શન થયા પછી મગનું પાણી, જે આપણે આગળ સમજાવ્યું પ્રમાણે મગનું સૂપ લઈએ 72 કલાક. મેડિકેટેડ વોટરમાં 500 ml પાણીમાં ચપટી સૂંઠ અને જો તાવ હોય તો ગળોનો લીલો મળે તો લીલો, નકર સૂકો પાવડર નાખી ઉકાળેલું પાણી.
સાહેબ, વચ્ચે એક મિનિટ હું રોકીશ આપને કે માનો કે ઘણા લોકોને પ્રકૃતિ ગરમ હોય તો એના માટે સૂંઠનો શું ઓપ્શન?
બહુ સરસ તમે પ્રશ્ન પૂછો કે જેની પ્રકૃતિ ગરમ હોય એ લોકોએ સૂંઠ નાખવાની આવશ્યકતા નથી. પાણી ગરમ કરી અને સહેજ સતત સતત પાણી લે તો એને ચાલે. એટલે આ મેડિકેટેડ વોટર. અને ત્રીજું મેડિકેટેડ એર, એટલે ફેફસાના માધ્યમથી આ ઇન્ફેક્શન ફેલાય છે અને અત્યારે વર્ષોથી પરંપરાથી વપરાય છે અને અત્યારે એના હજારો એન્ટીવાયરલ પ્રૂફ થયા છે કે અજમાનો પાવડર અને સૂંઠનો પાવડર અને તુલસી પત્તા નાખી અને નાસ લેવાના, ત્રણ એટલી વસ્તુ કરે. જેને ન થાય એના માટે અને થયું એના માટે એક ઉકાળો પીવાનો. અને ઉકાળાનું જે તમે વાત કરી કે 1 ટન જેટલી ગળો, તો એમાં પ્રશ્ન એવો હતો કે ભાવનગરમાં શા માટે કરવું પડ્યું આવું? TV9ના માધ્યમથી હું જે સાંભળનાર અન્ય જિલ્લાના લોકોને કહું કે તમે પણ તમારા જિલ્લામાં આ અભિયાન ચલાવો, તમારે આસપાસ અભિયાન ચલાવો. એટલા માટે ગામડાના લોકોને ગળો ઇઝીલી મળી જાય, પણ શહેરના લોકોને લીલી ગળો ફ્રેશ ન મળે અને આયુર્વેદમાં લીલી વસ્તુનું પરિણામ ઉત્તમ આવે. એટલા માટે આપ પણ આપણી આસપાસ પણ ચાલુ કરાવો કે એક વ્યક્તિ માટેનું માપ છે 1 કપ પાણી. આપની પાસે નોટ અને પેન હોય તો આપ લખી લો. એક વ્યક્તિ માટેનું માપ 1 કપ પાણી, એમાં આ ગળો કેટલી, અડધો ઇંચનો કટકો, અડધો ઇંચનો કટકો લીલો, સૂકી હોય તો 4 ચપટી પાવડર, 4 ચપટી હળદર જે આપણા રસોડામાં છે, 4 પાન તુલસીમાં જે આપણા આંગણામાં છે, અને પ્રકૃતિ પ્રમાણે એટલે ગરમીનો કોઠો હોય તો સૂંઠ ઓછી અને ગરમીનો કોઠો ન હોય તો સૂંઠ વધારે, સૂંઠનો પાવડર નાખી ગરમ કરવાનો અને ગરમ કરી અને 1 કપ પાંચથી 5 કપ એટલે 75% પાણી, 25% પાણી બળી જાય અને 75% વધે ત્યારે ગાળીને સવાર સાંજ ઉકાળો ચાલુ કરીએ. આ ઉકાળો આપણે બધા પીતા હોય એ રીતે એક ફોટો મૂકીએ, આપણા સ્ટેટસમાં મૂકીએ, આપણી સેલ્ફીમાં મૂકીએ, સોશિયલ મીડિયા મૂકીએ અને અભિયાન ચલાવીએ કે આયુર્વેદ એ જ શ્રેષ્ઠ ઉપાય છે. ચાલો આયુર્વેદ અપનાવીએ, દેશ બચાવીએ. જો આપણે સેલ્ફી વિથ ઉકાળા અભિયાન ચાલુ કરીએ.
સાહેબે બહુ સારી વાત કરી કે લોકોને પ્રેરણા માટે, કોઈ માર્કેટિંગ માટે નહીં કે પ્રતિષ્ઠા માટે નહીં, પરંતુ ઘરે ઘરે આ પ્રકારના ઉકાળા થવા જોઈએ. અક્ષીર તેની આયુર્વેદિક જે ઔષધિ છે તેના પ્રમાણ મળી ચૂક્યા છે, પરિણામ મળી ચૂક્યા છે. અગર આપને વિશ્વાસ ન હોય તો માત્ર 3 દિવસ 4 દિવસ આ પ્રયોગ કરીને જુઓ, ચોક્કસપણે તમને સારું પરિણામ મળશે. અને પોતાના પરિવાર સાથે જ્યારે સમગ્ર વિસ્તારમાં અમારે મહેન્દ્રસિંહ સરવૈયા ડૉક્ટર અભિયાન ચલાવી.